સોમનાથ મંદિરમાં કાર્તિકી પૂર્ણિમાની મધ્યરાત્રિએ અદ્ભુત અમૃત વર્ષા યોગ રચાયો. સોમનાથ જ્યોતિર્લિંગ, ધ્વજદંડ અને ચંદ્ર એક હરોળમાં આવ્યા. વર્ષમાં માત્ર એક વખત કાર્તિકી પૂર્ણિમાની મધ્યરાત્રિએ થોડી મિનિટો માટે જ આ સર્જાય છે. સોમનાથ અમૃત વર્ષા સંયોગ કહેવાય છે. ચંદ્ર પોતાના નાથ સોમનાથ મહાદેવની પોતાની પ્રભા એટલે કે પ્રકાશથી કરે છે અભિષેક. આ સંયોગના દર્શન કરવા દેશ વિદેશના શ્રદ્ધાળુઓ પ્રતિવર્ષ સોમનાથ પહોંચે છે. Story report by Parag Sangtani.
Krunal Raval છે. હું રાજુલાથી આવું છું. અહીંયા હર વર્ષે કાર્તિકી પૂર્ણિમાના દિવસે ભગવાન ભોળાનાથ, દેવોના દેવ મહાદેવ, જેમણે ચંદ્ર ભગવાનને અહીંયા ધારણ કરેલા, જે ચંદ્રમૌલીશ્વર મહાદેવ કહેવાય, જે સોમનાથ મહાદેવના આ મંદિરની અંદર દર વર્ષે એક ખગોળી એવી ઘટના બને છે કે રાત્રિના બાર વાગે મહાઆરતી થાય છે. મહાઆરતી બાદ રાત્રિના બાર વાગ્યાના સમયે ચંદ્ર ભગવાન જે છે એ એકદમ તે મંદિરના શિખર ઉપર આવે છે અને જ્યાં આગળ ભગવાને ચંદ્ર ધારણ કર્યું હતું એ જગ્યા આ છે. આજના દિવસે ઘણી બધી સંખ્યામાં લોકો અહીંયા આવે છે અને દર્શનનો લાભ લે છે. શાસ્ત્રની અંદર કહેવાય છે કે દક્ષ પ્રજાપતિએ જ્યારે ચંદ્ર ભગવાનને શ્રાપ આપેલો અને શ્રાપમાંથી ભગવાનને ભોળાનાથે જ્યારે ચંદ્ર ભગવાનને મુક્ત કર્યા હતા, એ પણ એક ઘટના સાથે જોડાયેલી છે. પણ આજની જો વૈજ્ઞાનિક દ્રષ્ટિએ, ખગોળીય દ્રષ્ટિએ જોઈએ તો જે આ ઘટના બને છે એ ઘટના ખૂબ જ અદ્ભુત અને જોવાલાયક હોય છે. લોકો હજારોની સંખ્યામાં આવી અને અહીંયા દર્શનનો લાભ લેતા હોય છે.
કાર્તિક પૂર્ણિમાનો મેળો એટલે આખા સૌરાષ્ટ્ર પંથકમાં જેની લોકો આતુરતાથી રાહ જોતા હોય છે, એ મેળાને આજે પાંચમો દિવસ એટલે કે કાર્તિકી પૂનમ અને આજે એની પૂર્ણાહુતિ છે. ત્યારે ખાસ કરીને આજના દિવસે સોમનાથ મંદિર આમ તો પાંચે પાંચ દિવસ રાત્રે અગિયાર વાગ્યા સુધી દર્શનાર્થીઓ માટે ખુલ્લું રાખવામાં આવે છે. ખાસ કરીને જ્યારે આજે કાર્તિક પૂર્ણિમા છે ત્યારે રાત્રે બાર વાગે ભગવાનની મહાઆરતી થાય અને એ જ સમયે એક અદ્ભુત નજારો એટલે કે રાત્રે બાર વાગે બરાબર ચંદ્રમા મંદિરના બરાબર શિખર ઉપર એના દર્શન થાય છે. આજના દિવસે લગભગ આ પાંચ દિવસમાં અગિયાર લાખથી વધારે લોકોએ અંદાજિત આ મેળાની મુલાકાત લીધી છે. મેળામાં આ વખતે સોમનાથ ટ્રસ્ટ અને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સુંદર એક સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો પણ લોકોએ મોટી સંખ્યામાં લાભ લીધો છે. ત્યારે આ મેળાનું આકર્ષણ એટલે કે જેલના કેદીઓના ભજીયા, સરકારનું જે ઇન્ડેક્સ સી વિભાગ છે એના સ્ટોલ તેમજ અનેક સેલ્ફી પોઈન્ટ અને મેળામાં અનેક અવનવી આઈટમો, સ્ટોલ ખાણીપીણીના ની લોકોએ મોજ લીધી છે. આ મેળામાં વેપારીઓએ પણ એમ કીધું છે કે આ પહેલી વાર આ મેળામાં આટલી પબ્લિક એ લોકોએ જોઈ છે અને દરેકના વેપાર પણ સારો થયો છે. એટલે ટ્રસ્ટનો જે મૂળ શુભ હેતુ હતો આ મેળાની શરૂઆત કરવાનો, કે લોકોને રોજગારી મળે તેમજ આપણો જે આ સાંસ્કૃતિક વારસો છે એ જળવાય, એ બંને આ વખતે લોકોએ ખૂબ માણ્યું છે. સોમનાથ ટ્રસ્ટ દ્વારા આ પાંચ દિવસના મેળામાં સ્થાનિક જિલ્લા વહીવટીતંત્ર, પોલીસ વિભાગ તેમજ સ્થાનિક સેવા સદનનો જે સહયોગ રહ્યો છે એ બદલ શ્રી સોમનાથ ટ્રસ્ટ એમનો આભાર.
મારું નામ.
ગુલઝારે મુસ્તફા સાર્વજનિક ટ્રસ્ટ આયોજિત તેરમી સમૂહ શાદી. આથી આપને જણાવતા ખુશી થાય છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઇન્શાઅલ્લાહ સમૂહ શાદીનું આયોજન કરેલ છે, જેના ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયેલ છે. સમૂહ શાદીના ફોર્મ છેલ્લે તારીખ દસ બાર બે હજાર ચોવીસ સુધી સ્વીકારવામાં આવશે. સમૂહ શાદી ઇન્શાઅલ્લાહ તારીખ ઓગણીસ એક બે હજાર પચીસ રવિવારે યોજવામાં આવશે. ફોર્મ મેળવવા સંપર્ક કરો હાજી મોહમ્મદ રફીક જુસબ બલોચ, ભારત લોન્ડ્રી, જત ટી હાઉસ સામે, મોટા પીર રોડ, સંજોગનગર, Bhuj, Kutch. Mobile number nine six eight seven three one four three one eight.